તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે આવી ગયા છીએ આજ ન્યુ ચેલેન્જ વીડિયો. આજે પીવાની છે આપણે સોડા. જીતે અને પાંચસો નું ઇનામ છે આખલે. તો મિત્રો, બે પાસે પાંચ પાંચ સોડા છે આપણે. હવે કોણ પેલા પીવે અને કોણ પાંચસો રૂપિયા જીતે એ આપણે જોઈએ ને વીડિયો પૂરો જોજો. હવે મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરવી ને કોણ પેલા કોણ વધુ સોડા પીવે આપણે જોઈએ. ત્રણ બે એક સ્ટાર્ટ. બે બબે ખાલી કરી. હવે કેટલી હાલે કોને ખબર.
મારથી તો તને જ હાલશે.
બેન તેન બે ખાલી કરી, હજુ બબે પડી છે. કેટલી ખોટા કઈ
જેટલી ખૂટે એટલી જોઈએ.
એક ખૂટે તો ખૂટે. હવે આ પડતી આપણો તો પૂરો થઈ ગયો. વિવેકભાઈ કેટલી વિવેક કોને ખબર. ગળે આવી ગઈ, ગળે હવે.
હા,
તો મિત્રો, વિવેકભાઈ હવે જીતી ગયા છે.
હું જ જીતી ગયો.
વિવેકભાઈ ચાર ખાલી કરી છે, મેં ત્રણ જ કરી છે અને એ બીજી એટલી છે.
મારે
વિવેકભાઈ ની એક જ બાકી રહી એટલી. હવે વિવેકભાઈ ના પૈસા જાહે, આપણું આજ કાંઈ નહીં.
આપણે જીતી ગયા પાંચસો રૂપિયા.
તો મિત્રો, ચેલેન્જ કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કહેજો અને એક જરૂરથી કોમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. હવે મળીએ બીજા વિડીયોમાં. Bye bye.
Bye.